કોની સાથે લગ્ન કરવા જોઈએ? તો રૂકમણીજી કહે છે, હે પ્રેમ સ્વરૂપ શ્યામ સુંદર, આપણા બંનેનું કુળ પેલું આવે છે, કુળ, શીલ, રૂપ, વિદ્યા, વય, દ્રવ્ય, ધામ, ઘર સમાન છે. આટલી વસ્તુઓ મુખ્યત્વે જ્યારે મળતી હોય ત્યારે લગ્ન કરાય. હા, પછી જન્માક્ષરની વિધિ કદાચ ઉચિત ન આવતી હોય તો એ તો હવે દૈવવશાત છે, ઠાકોરજીની ઈચ્છા છે, એનું ઉલ્લંઘન ન કરી શકે. પણ અને બીજું સૌથી મહત્વની વસ્તુ સમજવી જોઈએ, રૂકમણીના જે ભાઈઓ હતા એ રૂકમણીના ભાઈઓ રૂકમણીની ઈચ્છાની અગેન્સ્ટ લગ્ન કરાવવા જતા. એટલે અહીંયા શિશુપાલ એમના ખૂબ સારા સંબંધી પણ હતા. એટલે આનો અર્થ તો એવો જ થયો કે તમે રૂકમણીજીની ઈચ્છા દબાવી રાખી અને તમે જાણે રૂકમણીના ભાઈઓ શિશુપાલ સાથે લગ્ન કરવા ઈચ્છતા હોય, આ તો એવું જ લાગે. કહેવાનો મતલબ કે એ બંને પરસ્પર સંબંધ દ્રઢ થાય એટલા માટે. પરંતુ વિવાહ તો રૂકમણીજીએ કરવાના છે. રૂકમણીજીની અનુમતિ લેવી ખૂબ જરૂરી છે. તો જેના પણ વિવાહ હોય એની અનુમતિ છે કે નહીં, એને યોગ્ય છે કે નહીં, એને પસંદ આવે છે કે નહીં, આ બધા ગુણો અનુસાર, એની મતિ અનુસાર તો લગ્ન કરવા જોઈએ કે એ પ્રસ્થાન તરફ આગળ વધવું જોઈએ.